સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણયુગ્મ ઉકેલવા માટે આલેખની રીત, આદેશની રીત અને લોપની રીત એમ ત્રણ રીતોનો અભ્યાસ કર્યો. હવે કેટલાક વ્યવહારુ પ્રશ્નોમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ કઈ રીતે મદદરૂપ નીવડે છે એ ચકાસવા માટે આજે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેની સમસ્યા પરથી સુરેખ સમીકરણયુગ્મ બનાવો અને તેમનો ઉકેલ આલેખ રીતે શોધો. આપણે ઉકેલ આલેખ રીતે શોધવાનો છે. સમસ્યા આપેલી છે, પાંચ પેન્સિલ અને સાત પેનની કુલ કિંમત રૂપિયા પચાસ છે અને તે જ કિંમતવાળી સાત પેન્સિલ તથા પાંચ પેનની કુલ કિંમત રૂપિયા છેતાલીસ છે, તો એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો. આપણે પેન્સિલ અને પેનની કિંમત અંગે કેટલીક માહિતી આપેલી છે. આ માહિતીનો ઉપયોગ કરી આપણે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ મેળવવાનું છે અને તેનો ઉકેલ આલેખ રીતે મેળવવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે એક પેન્સિલ અને એક પેનની કિંમત અનુક્રમે એક્સ રૂપિયા અને રૂપિયા વાય છે. પેન્સિલની કિંમત રૂપિયા એક્સ અને પેનની કિંમત રૂપિયા વાય તરીકે આપણે લીધેલું છે. હવે અહીં પાંચ પેન્સિલ અને સાત પેનની કુલ કિંમત રૂપિયા પચાસ છે, માટે પેન્સિલની કિંમત છે, એક પેન્સિલની કિંમત રૂપિયા એક્સ, તો પાંચ પેન્સિલની કિંમત થાય રૂપિયા પાંચ એક્સ. તે રીતે એક પેનની કિંમત છે રૂપિયા વાય, તો સાત પેનની કિંમત થાય સાત વાય, તો પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર રૂપિયા પચાસ. જો આપણે વાયને આદેશ લઈએ તો વાય બરાબર પચાસ માઇનસ પાંચ એક્સ, પાંચ એક્સ પ્લસ છે એ માઇનસ પાંચ એક્સ થઈ જાય અને સાત ગુણાકારમાં છે એ ભાગાકારમાં જશે, તો વાયની કિંમત પ્રાપ્ત થશે પચાસ ઓછા પાંચ એક્સ છેદમાં સાત, જેને આપણે સમીકરણ એકથી ઓળખાવીએ છીએ. બીજી શરત આપેલી છે, તેમજ સાત પેન્સિલ અને પાંચ પેનની કુલ કિંમત રૂપિયા છેતાલીસ છે. એક પેન્સિલની કિંમત રૂપિયા એક્સ છે, તો સાત પેન્સિલ થાય સાત એક્સ. તે જ રીતે એક પેનની કિંમત છે વાય, તો પાંચ પેનની કિંમત થાય પાંચ વાય. સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર છેતાલીસ. હવે જો વાયને આપણે કર્તા બનાવીએ તો સાત એક્સ છે, જમણી બાજુ જાય તો માઇનસ થઈ જાય, તો છેતાલીસ માઇનસ સાત એક્સ અને પાંચ સહગુણક જશે છેદમાં, તો વાય બરાબર છેતાલીસ માઇનસ સાત એક્સ છેદમાં પાંચ, જેને આપણે સમીકરણ બેથી ઓળખાવીએ. હવે સમીકરણ એક અને બે એમાં એક્સને અનુરૂપ વાયની કિંમત પ્રાપ્ત થાય છે, તો એક્સને સંગત વાયની કિંમતનું કોષ્ટક બનાવીએ તો સમીકરણ એક અને સમીકરણ બે પરથી સૌપ્રથમ એક પરથી એક્સ બરાબર ત્રણ લઈએ તો વાય બરાબર પચાસ માઇનસ પાંચ એક્સ છેદમાં સાત.
જેમાં એક્સના સ્થાને આપણે ત્રણ મૂકીએ તો પાંચ તેરી પંદર, પચાસમાંથી પંદર જાય તો મળશે પાંત્રીસ અને છેદમાં સાત એટલે પાંચ સત્તા પાંત્રીસ. તો એક્સ ત્રણ હોય ત્યારે વાય મળે છે પાંચ. તે જ રીતે આપણે એક્સ દસ મૂકીએ તો પાંચ દસ પચાસ, પચાસમાંથી પચાસ જાય શૂન્ય, શૂન્ય છેદમાં સાત એટલે શૂન્ય. તો એક્સ દસ હોય ત્યારે વાય મળે છે શૂન્ય. આ રીતે સમીકરણ એક પરથી એક્સ બરાબર ત્રણ તો વાય બરાબર પાંચ અને એક્સ બરાબર દસ તો વાય બરાબર શૂન્ય એમ કિંમતો પ્રાપ્ત થાય છે. હવે સમીકરણ બે પરથી એક્સની કિંમત જો આપણે ત્રણ મૂકીએ તો સમીકરણ વાય બરાબર છેતાલીસ માઇનસ સાત એક્સ છેદમાં પાંચ, એમાં એક્સના સ્થાને ત્રણ મૂકીએ તો સાત તેરી એકવીસ, છેતાલીસમાંથી એકવીસ જાય તો મળશે પચીસ, તો પચીસ એટલે પાંચ એટલે મળશે પાંચ. તે જ રીતે જો એક્સ બરાબર આપણે આઠ મૂકીએ તો સાત અઠા છપ્પન, છેતાલીસમાંથી છપ્પન જાય તો મળશે માઇનસ દસ, છેદમાં પાંચ એટલે માઇનસ બે. આ રીતે એક્સ ત્રણ હોય ત્યારે વાય પાંચ મળે છે અને એક્સ આઠ હોય ત્યારે વાય મળે છે માઇનસ બે. આ રીતે સમીકરણ એક અને બે પરથી પ્રાપ્ત થયેલી કિંમતોને આપણે આલેખ પત્ર ઉપર નિરૂપિત કરીએ તો સૌપ્રથમ સમીકરણ એકમાંથી એક્સ ત્રણ હોય ત્યારે વાય મળે છે પાંચ, તો એક્સમાં ત્રણ, બે અને ચારની વચ્ચે ત્રણ હોય ત્યારે વાય મળે ચાર અને પાંચની ચાર અને છની વચ્ચે પાંચ, તો બિંદુ મળે છે ત્રણ પાંચ અહીં આગળ. તે જ રીતે એક્સ દસ હોય ત્યારે વાય મળે છે શૂન્ય, તો બિંદુ મળશે એક્સ અક્ષ ઉપર. એક્સ દસ હોય ત્યારે વાય શૂન્ય, તો બિંદુ મળશે દસ શૂન્ય એક્સ અક્ષ ઉપર. હવે આ બિંદુમાંથી પસાર થતી આપણે જો રેખા દોરીએ તો સુરેખા મળે છે આ કાળા કલરની પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર પચાસ. હવે જો બીજી રેખા આપણે દોરીએ તો એક્સ ત્રણ ત્યારે વાય પાંચ મળે છે, તો બિંદુ બે અને ચાર વચ્ચે ત્રણ અને ચાર અને છની વચ્ચે પાંચ, તો બિંદુ મળે છે ત્રણ પાંચ અહીં. જો બીજું બિંદુ લઈએ તો એક્સ આઠ ત્યારે વાય માઇનસ બે, એક્સ ઉપર આપણે આઠ લઈએ, વાય ઉપર માઇનસ બે લઈએ તો બિંદુ મળે છે આઠ માઇનસ બે અહીં આગળ. હવે આ બે બિંદુમાંથી પસાર થતી રેખા દોરીએ તો રેખા મળે છે સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર છેતાલીસ લાલ કલરની. આપણે જોઈ શકીએ છીએ કે આ બંને રેખાઓમાં સામાન્ય બિંદુ ત્રણ અને પાંચમાં છેદે છે, તો ત્રણ અને પાંચ છે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ થાય, એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર પાંચ. હવે આ બાબતને આપણે નોંધીએ તો તો આલેખ પરથી સ્પષ્ટ છે કે બંને રેખાઓ બિંદુ ત્રણ પાંચમાં છેદે છે. બંને રેખાઓનું છેદબિંદુ છે આપણે ત્રણ અને પાંચ, એક્સ યામ ત્રણ છે, વાય યામ છે પાંચ, એટલે એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર પાંચ. તો આપણે લખી શકીએ કે આમ એક પેન્સિલ અને એક પેનની કિંમત અનુક્રમે પેન્સિલની કિંમત એક્સ બરાબર ત્રણ અને પેનની કિંમત વાય બરાબર પાંચ છે.
આ રીતે આપણને આપેલ સમસ્યાનું નિવારણ કરવામાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉપયોગ કરી શકીએ અને ત્યારબાદ આ સમીકરણ યુગ્મનો કોઈપણ રીતે ઉકેલ મેળવી અને આપણી સમસ્યાનું આપણે નિવારણ કરી શકીએ છીએ. આભાર.